રાજકોટના જસદણ તાલુકાનું કુંદણી ગામ, જ્યાં માતાજીના મઢમાં ચાલી રહી છે સરકારી સ્કૂલ. વાવડિયા પરિવારના માતાજીના મઢમાં ચાલતી સરકારી સ્કૂલમાં એકસો બાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. રાજકોટ જિલ્લા પંચાયતના કોંગ્રેસ સભ્ય મનસુખ સાકરિયાએ દાવો કર્યો કે આ મામલે તેમણે શિક્ષણ વિભાગને કેટલી વખત રજૂઆત કરી, સ્થાનિક ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પણ રજૂઆત કરી, પણ કોઈ ઉકેલ નથી આવ્યો. તેમણે આરોપ લગાવ્યો કે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વિસ્તારમાં જ શિક્ષણની કથળતી સ્થિતિનો આ પુરાવો છે. મનસુખ સાકરિયાએ ચીમકી ઉચ્ચારી કે જો ત્રણ મહિનામાં સરકાર સ્કૂલનું બિલ્ડિંગ નહીં બનાવે તો તેઓ આંદોલન કરશે. આ તરફ જસદણ તાલુકા શિક્ષણ અધિકારીનું કહેવું છે કે પંચાયતે જમીન ફાળવી દીધી છે, આગામી દિવસમાં શાળા બનાવવા મંજૂરી મળી જશે.
વીસેક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી, અને એ અંધારાની અંદર બાળકો છે, એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે, એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે.